શું નવું ઘર ખરીદ્યું છે? જમીન મિલકત ખરીદી તો લીધી, પણ શું બધા જ કાયદાકીય મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા ખરા? કોઈ છેતરામણી તો નથી થઈ ને? જમીન મિલકતનો પ્રશ્ન આવે એટલે દરેક બાબતને ખૂબ જ ધ્યાનથી ચકાસવી પડે અને પછી નિર્ણય લેવા પડે. નમસ્કાર, હું છું ઋત્વી શ્રોફ, રેઇનબો પબ્લિકેશન પ્રસ્તુત કાયદાકીય જ્ઞાન શ્રેણી, જે દર મહિનાના છેલ્લા શનિવારે યોજાવનારી છે. એટલે કે આ જૂનમાં ટ્વેન્ટી નાઇન્થ સેટરડે સાંજે છ કલાકે કાયદાકીય જ્ઞાન શ્રેણી યોજાશે, જેમાં ગુજરાતના ખૂબ જ જાણીતા, માનીતા, લોકપ્રિય કાયદાકીય નિષ્ણાંત એડવોકેટ શ્રી નજમુદ્દીન મેઘાણી આપણી સાથે જોડાશે. જમીન મિલકતને લગતા તમામ લોકો, પ્રોફેશનલ્સ, નોન પ્રોફેશનલ, સામાન્ય નાગરિકો આ લાઈવ કાયદાકીય શ્રેણીમાં જોડાઈ શકે છે અને તમારો પ્રશ્ન તમે પૂછી શકો છો. એડવોકેટ શ્રી નજમુદ્દીન મેઘાણી આના તમારા બધા જ સવાલોના નિષ્ઠાપૂર્વક પ્રત્યુત્તર આપશે. તો આ લાઈવ કાયદાકીય શ્રેણીમાં જોડવા માટે કરવાનું છે શું? અહીં ડિસ્પ્લે પર એક નંબર તમને દેખાશે, લાઈવ, એલઆઈવીઈ લાઈવ લખીને મોકલવાનું છે અને તમારે એ ગ્રુપમાં જોઈન થવાનું છે. જ્યારે અમે લાઈવ થઈશું ત્યારે અહીં એક લાઈવની લિંક અમે મોકલીશું, જેમાં તમે ઇઝીલી જોડાઈ શકશો. So save the date, twenty ninth of June, Saturday, સાંજે છ કલાકે.